ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે જાડેજાની દોરવણી હેઠળ police sub inspector D R દેસાઈની ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે પાણીની ટાંકી સામેથી એક ઈસમ નામે રણજીતસિંહ ઉર્ફે જીતસિંહ જરનેલસિંહ જૂની સિકલીગર, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ રામનગર, સરદાર એસ્ટેટ પાછળ, આજવા રોડ, વડોદરા, તેને શોધી કાઢવામાં આવ્યો. આ ઇસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન અને આ ઇસમની ખાતરી તપાસ દરમિયાન આ ઇસમ વડોદરા શહેરના પાંચ ગુનાઓ, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરી, વાહન ચોરીના ત્રણ ગુના અને અકોટા તથા વારસિયા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું અને આ પાંચેય ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે તે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી છે.